અને હવે જોઈએ સમાચાર વિસ્તારપૂર્વક. ગૃહ વિભાગમાં ગૃહમંત્રીની રેડ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી વિભાગની સરપ્રાઇઝ મુલાકાતે પહોંચ્યા હતા. સમય અને સ્વચ્છતા બાબતે ઓચિંતા જ પહોંચ્યા મંત્રી. ઓફિસ ખુલવાના સમયે વિભાગની કચેરી બહાર જ ઊભા રહી ગયા. ઓફિસ સમયથી વહેલા આવેલ ઓફિસ બોય સાથે મુલાકાત કરી. અધિકારીની ચેમ્બરમાં બેસવાના બદલે લોબીમાં જ ખુરશી લગાવીને બેઠા હતા આ મંત્રી. સમય અને સ્વચ્છતાને લઈને તેઓ ઓચિંતી મુલાકાતે પહોંચ્યા હતા. ઓફિસ ખુલવાના સમયે કચેરી બહાર ઊભા રહ્યા અને ઓફિસ સમય કરતા વહેલા આવેલા જે ઓફિસ બોય હતા તેમની સાથે તેમણે મુલાકાત કરી. કોઈ અધિકારીની ચેમ્બરમાં નહીં પરંતુ લોબીમાં જ ખુરશી લઈને બેસી ગયા હતા રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી. મંત્રીની ચેમ્બરમાં બેસવાના બદલે ખુરશી ઢાળીને બેસી ગયા અને નજર રાખી રહ્યા હતા કે કયા અધિકારીઓ ઓફિસના સમય પહેલા આવે છે. હિરેન અમારી સાથે જોડાઈ ગયા છે. સરપ્રાઇઝ વિઝિટ તો કરી છે, પરંતુ શું અધિકારીઓની કામગીરીથી, તેમની સમય સૂચકતાથી અને સ્વચ્છતાથી તેઓ સંતુષ્ટ થયા છે કે નહીં? હિરેન,
તો કોઈને પણ ટકોર કરવા અથવા તો કોઈ શિક્ષાત્મક કાર્યવાહીના બદલે સવારે 10 વાગ્યાથી 11 વાગ્યા સુધી ગૃહ રાજ્યમંત્રી પોતાના વિભાગની ઓફિસમાં ત્યાં પહોંચ્યા હતા અને ત્યાં પહોંચી મુલાકાત કરી હતી. જે કર્મચારીઓ કેટલા વાગે આવે છે એનું માત્ર ઓબ્ઝર્વેશન કર્યું હતું. સ્વચ્છતા અને ખાસ આગ્રહ સમયનો કાર્યકર્તાઓ અથવા તો જે આ કર્મચારીઓ છે એ રાખે એ પ્રકારના ઉદ્દેશ્યથી તેઓ પહોંચ્યા હતા. પહોંચ્યા ત્યારે 4 થી 5 પટાવાળા અલગ અલગ વિભાગના આવેલા હતા. એ પટાવાળા સાથે પણ તેમણે મુલાકાત ત્યાં કરી હતી. ઓફિસની કામગીરીમાં સમયસર જે કર્મચારીઓ આવે છે, સમય કરતા મોડા આવ્યા છે, એ તમામ બાબતો એમણે ત્યાં નોંધી છે. કોઈ પણ શિક્ષાત્મક કાર્યવાહીના બદલે માત્ર અનુશાસન કેવી રીતે આવી શકે, સમય પાલન કેવી રીતે થઈ શકે એના ઉદ્દેશ્યથી ગૃહમંત્રી સવારમાં ત્યાં પહોંચ્યા હતા. કોઈ મંત્રી અધિકારીની કચેરીમાં બેસવાના બદલે માત્ર લિફ્ટ અને પગથિયા કે જ્યાંથી પ્રવેશ છે ત્યાં ઉભા રહી તમામ જે કર્મચારીઓ છે અથવા તો અધિકારીઓ છે એમને ત્યાં ઓબ્ઝર્વેશન કરતા ત્યાં નજરે પડ્યા હતા.
આભાર હિરેન તમામ વિગતો માટે.